બુધેલ ગામે થયેલ હત્યા કેસમાં યુવાનને આજીવન કેદની સજા. આરોપીની માતાને ભગાડી ગયાની દાજ રાખી છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. સાડા ત્રણ વર્ષ પૂર્વેના બનાવનો ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટનો ચુકાદો. વરતેજ પોલીસ સ્ટેશનના બુધેલ ગામે આજથી સાડા ત્રણ વર્ષ પહેલા યુવકની થયેલી હત્યાના બનાવનો કેસ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશે આધાર પુરાવા, સાક્ષીઓની જુબાની તેમજ વકીલોની દલીલોને ગ્રાહ્ય રાખીને આરોપી યુવાનને કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારેલ. જ્યારે સામા પક્ષે પણ એક મહિલાઓને આરોપીઓએ માર માર્યાની કરેલી સામી ફરિયાદમાં બે વર્ષની સજા ફટકારી હતી. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ ગત તારીખ અઠ્યાવીસ સાત બે હજાર બાવીસના રોજ બુધેલના મફતનગર સોસાયટીમાં રહેતા નીતાબેન બુધાભાઈ મેરના ઘરે બપોરના સમયે તેના ગામનો જ કાના પોપટભાઈ રાઠોડ છરી લઈને આવ્યો હતો અને ગાળો બોલવા લાગેલ. આથી તેનો ભાઈ કાળુભાઈ રાવજીભાઈ મકવાણા તથા નીતાબેન અને તેના સાસુ કમુબેન બહાર નીકળતા કાળુએ કાનાભાઈ સામે ઝઘડો કરી ગાળો આપી તેના હાથમાં રહેલી છરીના ઘા કાનાભાઈને છાતીમાં મારી તેમજ છોડાવવા જતા નીતાબેન અને કમુબેનને પણ માર મારી નાસી ગયેલ, જેમાં કાનાભાઈનું મોત નિપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. આ બનાવ અંગે નીતાબેને કાનાભાઈ સામે ફરિયાદ નોંધાવતા વરતેજ પોલીસે આઈપીસી ત્રણસો બે, ચારસો સુડતાલીસ, પાંચસો ચાર, જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી આરોપી કાનાભાઈની ધરપકડ કરી હતી અને નીતાબેન કરેલી ફરિયાદમાં જણાવેલ કે તેના ભાઈ કાળુભાઈ મકવાણા પાંચ વર્ષ પહેલા આરોપી કાનભાઈની મમ્મીને ભગાડી ગયો હતો અને બંને સાથે રહેતા હતા, તેની દાજ રાખીને હત્યા કરી હતી. આ બનાવ અંગે પોલીસે ચાર્જશીટ દાખલ કરેલ. આ અંગેનો case Bhavnagar district and session કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ મનોજભાઈ જોશીની દલીલો, આધાર પુરાવા, સાક્ષીઓની જુબાની ગ્રાહ્ય રાખીને ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એચ એસ મુલિયાએ આરોપીને કાનાભાઈને કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારી. તંત્રી મહેબૂબ રફાઈ સાથે news reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.